હાલો, આનું કયો?
લેવાનું છે.
હા, મુહૂર્તમાં એક જ આવે મોટું.
કાકા આવ્યા. હાલો કાકા આવી ગયા ને.
હાલો, આનું કયો ભાઈ?
કાકા આવ્યા.
2650, 2650 પાકા પાકા. 26 50 55 56 58 59 60 65 60 68 70 72 75 78 80, 80 રૂપિયા. 26 80, 81, 26 81, 82, 2700, 2701 રૂપિયો. 2701, 2701 તમારા નથી.
બે કરો.
2 રૂપિયા. 2702 રૂપિયા. એક વાર, બે વાર, ત્રણ, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 11 રૂપિયા. 2711 રૂપિયા. હર્ષ. આના 3300, 3300 રૂપિયા.
મારે લેવાના.
હાલ ભાવેશ.
તારે લેવા ગોપીડા?
ભાવેશ, 3300 કરું પાકા.
ઘોડા લે.
જોવામાં આવેલ છે 3300.
બહુ ખોટી ચીજ મુકાઈ ગયો.
3000 રૂપિયા. હાલ, 3000 રૂપિયા પાકા છે. 3000, 3000.
ઈ પાકા.
3000 રૂપિયા, 3000 રૂપિયા. એક વાર, બે વાર, 3000. 5, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75. 3100 રૂપિયા. 3100, 3100 રૂપિયા, 3100 રૂપિયા, 5 રૂપિયા, 3100, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 3170 રૂપિયા. 3170 ભાવેશ. 26 70, 71, 72, 73, 75, 78, 80, 81, 89, 90, 91, 92, 93, 95, 98, 97, 2711 રૂપિયા. 27 11, 12, 13, 15, 17, 18, 20, 22, 22 રૂપિયા. 27 22, 2722 રૂપિયા. 27 22 લખો એમાં હર્ષ. હાલે ભદ્રેશ, 3100 રૂપિયા પાકા છે. કાળા તલ 3100, 3100 રૂપિયા. 5, 5, 31, 10, 15, 20, 50, 50, 55, 55, 60, 5, 70, 75, 80, 85, 90, 95, 3200, 5, 10, 15, 20, 3220 રૂપિયા. 3220 રૂપિયા. જય ભવાની. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 2711 થયા.
બાર કયો.
27 11.
બાર કયો આ.
12, 12 રૂપિયા.
આપો ને.
13, 27 14, 15, 16, 17, 17, 2717, 18, 19, 20, 21, 25, 26, 26 રૂપિયા. 2726 રૂપિયા. 27 26.
એમ કે.
એમ કે.
જવાનો દે.
છૂટવે છે ને તારે હું વાંધો?
એને લેવું હોય તો આપણે થોડું.
26 50.
આપણે તો તેવડ નથી આપણામાં.
2650 રૂપિયા.
આપણામાં તેવડ નથી. એને લેવું હોય તો ભલે લેતો.
કરો નાની પાકા 26 50, 60 રૂપિયા. 2680, 80, 26 80.
બજાર ક્યાં ભાગી ગઈ
મારે લેવું પડે. આપણી પાર્ટી ના.
26 80 એક વાર.
મારી પાર્ટી.
26 80 બે વાર. 2681, 81, 90, 90 રૂપિયા. 91, 91, 91, 2691 રૂપિયા. એમ કે 50, 26 50 પાકા પાકા, 26 55, 60, 5, 70, 75, 80, 85, 90, 95, 2695 રૂપિયા છે. 26 95, 26 95, 26 95. 31 50, 31 55, 55 રૂપિયા, 31 55, 60, 60 રૂપિયા, 3165 રૂપિયા, 31 65, 31 65.
હાલો બાકા એ આવું. કરો. લખો હાલો.
લખો એમાં કાપડિયા. 26 70. હારું હારું, 70 70 પાકા, 70 રૂપિયા.
70.
71 કરજો.
71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 85, 88, 89, 90, 90, 91, 92, 93, 95, 96, 98, 99, 2700, 2700. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 17, 18, 19, 20, 21, 21 રૂપિયા, 27 21, 27 21, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા, 27 26, 27 26. હર્ષ જો આની ભાઈ 26 80 કરો પાકા.
51 મૂકો ને.
51 રૂપિયા,
એની ભાઈ પાસે કોને આપી દો.
26 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 72, 73, 74, 75, 75 રૂપિયા છે. 75 એ ભાઈ બન, 75, 26 75, 26 75,
વાહ, પાવર આવે તો નાખ.
75 રૂપિયા એક વાર, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 85, 88, 89, 90, 91, 92, 93, 95, 98, 99, 2700, 2700. 1, 2, 3, 4, 5, 6, 2706 રૂપિયા તમારા નથી. 2706.
ગુણ તો તમે લીધી ને, એ તો તમારે ન આવે.
26 75. ધર્મિતભાઈ કરો પાકા 26 75.
81 કરો.
81 રૂપિયા, 82,
80 કરો.
86 કીધા હવે.
86, 99, 99 રૂપિયા.
અરે 99. ખીજાય જ નહીં હળવું. ભલે એના
હા, પણ તમે ખાલી રૂપિયો નાખો, નાખો ને તમ તારે.
એના હાથે.
2700, 2700 એક વાર, બે વાર, 2700 કોના?
એ અમારે
હા હા.
3500 કરો.
3500, 3500,
હા, એટલે તો શું આને 3550. હા, હાલો.
3550, 51, 35 51, 35 51.
એના ના 51.
લખો કાળા તલમાં 35 51, લક્ષ્મીનારાયણ. 25 50, 2550 રૂપિયા પાકા છે.
પાછા એમ કે ના કરો એમ.
25 50, 25 50 એક વાર, 25 50 બે વાર, 2551, 51, 52, 55, 58, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 73, 74, 74, 75, 76, 78, 80, 80, 85, 85, 87, 87, 87 રૂપિયા, 88, 89, આ 90, 2590 રૂપિયા, 2590 છે જુઓ.
આપી ગયો 80 માં, 85 માં આપી ગયો, 85 માં આપી ગયો. કાકા 89 માં આપી. એ નહીં આપે ભાઈ ના. તમારે તો નહીં આવે હજી ઘણું આવે.
91, 91, 91, 2600, 2601, 25, 25 રૂપિયા.
એને આપી દો.
યાર ચિત્ર બદલી ગયું છે. હા, હાલો ભાઈ, આનું કયો? 25 50, 25 50. સારું સારું, 25 50, એમાં શું વાંધો છે? પાકા પાકા 25 50. 2600, 2600, 2, 3, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 25, 25 રૂપિયા, 2600 ને 25, 2625 રૂપિયા. હર્ષ.
આવે જયારે કે
હા.
લેવાનું છે.
હાલો, આનું કયો?
2600.
2600 રૂપિયા પાકા છે, 2600.
બે ભેગું છે.
2600 રૂપિયા, 2600 રૂપિયા એક વાર, 2600 રૂપિયા બે વાર, 2600 રૂપિયા એમ કે.
બે નો આવી ગયું છે, બે લખી.
આના 2600 રૂપિયા.
આપણે
ખરું પાકા 2600, 2600. હા, 2600.
આ કરો મધુર મળે કે કરો એમ ચાલો.
એક, 2601 રૂપિયા, 2601 રૂપિયા એક વાર, બે વાર, 2601 રૂપિયા.
એ સહયોગી બેટી ઘણી છે આમ.
25 81.
હું આના 2600.
એક કરો. 21 સુધી મન છે અમારે.
કેટલા ને?
હા, એ બે નાખો.
26 21.
26, 22, 31, 32, 32 રૂપિયા, 2632, 2632 રૂપિયા એક વાર, બે વાર, 41, 42,
31માં છે. 41, હાલો.
થોડો પડે હવે.
26 42, 2642, 50, 51,
આના 50 કે
લે ભાઈ, તો એક ઠેકડો માર.
61, 61,
ઠેકડો માર, ઠેકડો.
આના 70 કે ક્યાં કરવું?
70, 71, 71 રૂપિયા, 26 71, 26 71.
આમાં 2727 રૂપિયા છે સાહેબ.
27 11, 27 27, 27 27,
27 27.
બે એક એક.
મને આપી દો 27 27. 28.
28, 39, 39, 40, 41,
39 રૂપિયા. 41.
હવે દેજે ભાઈ.
41 રૂપિયા, 27 41 એક વાર, બે વાર, 27 1 42, 2742 રૂપિયા, 27 42 છે.
લખાવો લખાવો 41. 42 હવે એ બેન ઉભા રહો, ઉભા રહો સાહેબ, ઉભા રહો.
જોજો, સારું છે, સુપર છે.
એક મિનિટ મને બંબી મારવા જતો આમાં ઊંધી ઊંધી તો પણ
હા,
એને બસ સલાહ નથી દેવાની, નકર એમ કે મને સલાહ નહીં દેવાની. લે ભાઈ લેવાની.
27 42,
ઉભા રહો, ખાલી કાકા
સારું છે, સારું છે. 42 રૂપિયા, 2742 રૂપિયા. હર્ષ.
લઈ લે ને બહાર.
2500, 2500, 2500 મારા પાકા. 2500 રૂપિયા એક વાર, બે વાર, 2500 1, 2, 2, 2, 5, 5, 5, 10, 15, 20, 25, 30, 35, 50, 55, 75, 80, 80 રૂપિયા, 2580 રૂપિયા લખો એમાં વંદે માત્ર.
75.
આપો.
26 50, 26 50, 51, 60, 60 રૂપિયા, 61, 70, 71, 72, 75, 75, 76, 80.
71. 75. 76.
કેટલા? 2700 રૂપિયા, 2700, 2700 રૂપિયા, 2701, 2701 રૂપિયા એક વાર, બે વાર, 2701 રૂપિયા. રુદ્ર.
બે બેટી આપી છે.
હાલો, આનું કયો? 2625. 2625 પાકા છે, 2625, 2625, 26, 28, 30, 35, 36, 38, 40, 45, 50, 50, 51, 51, 52, 55, 58, 59, 60, 65, 60, 68, 70, 26, 2670 રૂપિયા, 26, 71, 72, 73, 73 રૂપિયા, 26, 76, 77, 78, 79, 80, 80 રૂપિયા, 26 80, 26 80 એમ કે. હા. હાલો, આને કયો? 25 50, 2550, 25 50 કરું પાકા.
પણ
2500 રૂપિયા, 2500, 2500. ક્યાં ગયા વંદે માતરમ વાળા?
અરે બાબા.
જો જો. 2400 રૂપિયા, 2400 રૂપિયા, 2400 પાકા છે, 2400, 2400, 5, 10, 15, 20, 25, 30, 30, 2430 રૂપિયા એક વાર, બે વાર.
31 આવે પૂછો.
31, 31, 2431 રૂપિયા, 24 31 એમ કે. 2000, 2000 પાકા છે, 2000.
2100.
2100.
એના 2200.
2200.
2300.
2300, 2300 રૂપિયા, 2325.
2325 કે?
હા, 2325 થયા, 2325.
એને આપી દો.
2325 રૂપિયા, 2325 થયા, 2325 એક વાર, બે વાર, 2325 રૂપિયા લખો.
એ બરોબર છે.
હાલો, આનો કયો?
મૂકો તમે બધા.
2650, 26 51, 52, 55, 58, 59, 60, 61, 62, 65, 60, 60, 60, 68, 70, 72, 73, 75, 76, 78, 80, 81, 89, 90, 91, 92, 93, 95, 96, 98, 99, 2701, 2, 2 રૂપિયા, 2702, 3, 2703 રૂપિયા, 27 3 લખો એમાં રુદ્ર. 2680,
2701.
21 રૂપિયા, 22, 22 રૂપિયા, 27 22, 2722 રૂપિયા એક વાર, બે વાર, 27 22.
મારે ભાઈ.
પડખે ને પડખે બંધ ખુલ્લા થાય એવું દરમિયાન.
51.
51, 27 51, 2751 રૂપિયા, 27 51. હર્ષ.
પાકા.
2670 કરું ભાઈ પાકા, 2670, 2670 રૂપિયા એક વાર, બે વાર, 2670, 71, 71, 72, 73, 75, 76, 76 રૂપિયા, 26 77, 78, 80, 81, 89, 90, 91, 92, 93, 95, 98, 98 રૂપિયા, 2698 રૂપિયા, 26 98 લખો એમાં વન.
કરો કરો એને.
200 સાહેબ મારા પાકા.
2600 રૂપિયા પાકા છે, 2600, 2600, 1, 2, 3,
એક કરો.
11
11, 11, 11, 12, 13, 15, 17, 31, 31 રૂપિયા, 26 31.
21 31. 41.
41, 42, 45, 46, 51, 52, 55, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72 રૂપિયા, 72, 72, 73, 75, 78, 78 રૂપિયા, 79, 26 79, 2680, 80 રૂપિયા, 80, 2680 રૂપિયા, એક વાર, બે વાર, 26 80, 2650.
તો ગમે એમ કે એમ કે તો હું ક્યાં લેવાનું?
2600 રૂપિયા, 2600, 2600.
2500 હમણાં.
એમ તો 2550 રૂપિયા.
2550.
2550, 55, 60, 65, 70, 75, 2600, 2600, 1, 2, 5, 5, 5, 2605 રૂપિયા, 2605 રૂપિયા, એક વાર, બે વાર, 7 રૂપિયા, 7, 2607, 8, 8, 8, 11, 12, 13, 15, 18, 20, 20 રૂપિયા, એક વાર, બે વાર, 20 રૂપિયા છે, 21 રૂપિયા, 22, 22, 23, 23 રૂપિયા, એક વાર, બે વાર, 23, 2624, 24, 25, 26, 27, 28, 28 રૂપિયા, 26, 28, લખો એમાં રુદ્ર.
58, 56, 78.
58, 78, 88, 88, 98, 99, 99 રૂપિયા, 99 રૂપિયા છે, 26 99, 26 99, એક વાર, બે વાર, 26 99 લખો એમાં એમ કે.
એક વાર 98 કરો, 99 આપી દેજો.
જીએસટી વાળો બાસ્કો.
હાલો આનો 2200 રૂપિયા, 2200, 2200 એક છે, 2200 પાકા છે, 2200, 2200, 5, 5, 10, 10, 2300, 2300 ને 5, 10, 15, 20, 25, 30, 2330 રૂપિયા, એક વાર, 30, 35, 40, 45, 2400, 2400, 2400 રૂપિયા, એક વાર, બે વાર, 2400 રૂપિયા, 2400 રૂપિયા.
11.
11, 27, 11, 12, 12 રૂપિયા.
12, 12.
ભલે.
12, 13, 13, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા.
21 રૂપિયા.
21 રૂપિયા, 22, 25, 26, 30, 31, 35, 36, 40, 40 રૂપિયા, 41, 45, 46, 51, 52, 55, 55 રૂપિયા, 56, 56 રૂપિયા, એક વાર, બે વાર, 27, 56.
25. 30, 35, 40, 45, 51, હેલો.
હર્ષ.